જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણા આપણી કાજલ ઘોડીનો આજ બનાવીએ વિડીયો. તો વિડીયોમાં બનાવો, આપણી કાજલને બતાવીએ થોડી, કાજલને મોજ કરીએ. બે દિવસ સંતવાણી પ્રોગ્રામના આયોજનમાં હતા વચકીમાના મંદિરે, તો હવે થોડા ફ્રી થઈ ગયા આજે. તો આજ આપણી કાજલ જોડે એક વિડીયો બનાવીએ. વિડીયોમાં બન્યા રહો.
ખોલો. સટકા ખાઈ જબરો. અડી રે.
પેલું કરી નાખે જાગે અંદર.
આમાં ખૂણા.
હમ. અને થોડું થોડું બને. આપણે કાજલ ગોળી હવે ફોન ઉપર હે, તો થોડીક એને પણ આપણે હાચવીને ચાકરી કરીએ. જો, રૂમ બહુ મોટો પડતો હતો, તો વચ્ચે થોડી જારી બંધી દીધી, કારણ કે પચાસ ફૂટનો રૂમ હા, મોટો લોબો, પણ બહુ પછી મસ્તી બહુ કરે. એટલે મેં તો જારી થોડી અંદર કરી દે. હવે આપણે એના એને થોડીક ફ્રેશ કરી રહ્યા, છૂટી રાતે રાતે કરી નાખીએ, કારણ કે હવે એના પર થોડી બેહવા તકલીફ તકલીફ પડતી હતી એટલે. તો મિત્રો, અમારી કાજલ ઘોડી અમારો જીવ હે. ખોડિયાલમાંની અસીમ કૃપાથી અમારા ઘરે સરસ રૂડ ઉપર થાન કરી દે માતાજીની ખોડિયાલમાંની દયાથી. તો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે શિયાળે ઠંડી રહેવું પડે થોડુંક, એટલે થોડું બધું પેક વાતાવરણ કરી નાખ્યું હોય.
પોણી પોણી પાવાનું ને મોડા.
મોડા.
હવે થોડું મતલબ ગરમ પાણી કરીને પાવાનું ને,
હમ.
થોડું ગરમ પાણી. પેલું છોડ નાખ્યું નહીં ને બધું,
હા.
ખાલી દોડ્યો એકલો જ રાખ્યો કે
હમ.
સેટ થઈ જાય પણ કમ્પ્લીટ હવે.
મસ્તી નહીં કરતી.
ના, હવે મસ્તી નહીં. સારું કરે પણ પહેલથી છોડ નાખ્યું ભાઈ તને.
ભાઈ આમ અગિયાર મહિને છોડ્યો હોય ને.
હમ તો તો વખા પાડો, હેરાન કરો તને. કૂદે ને એવું કરત ને એટલે પણ મહિના પહેલાં હે ને છૂટી એવાય થઈ જાય ને હવે, એટલે હું વાંધો ના આવે.
નવ આવે.
બહાર તો તો આખો દાડો ઊભી જ રહે ને બાપડી.
હમ.
અરે પૂરો બાપો કે નહીં ખાતા ચાલ ખાય ને હુકા પૂરા હજોય.
ખુશી હોય એટલે ખાઈ જાય. તપાડી નાખશે ને તો હવે.
લસકો વસકો એવું નહીં નાખવાનું, લસકો પૂરો નહીં નાખવાનો. બે ચાર ટકા કદાચ નાખવાનો, હનો પૂરો થાય એવો. લસકો નમથી નહીં નાખવાનું, એને હુકું જ નાખવાનું.
ફોન કરી રે, ફોન કરી રે પછી ના હોય નહીં.
પછી લીલું તો ઓછું જ ખવડાવવાનું મને. લીલું કદી નાખ્યું જ નહીં, નાખવાનું જ નહીં. થોડું નાખવાનું ખાલી એમ કહીને. મોય કોઈ ઠંડી આવે એવું તો છે નહીં કોઈ. વાયરી તો આવે ભાઈ તને બહારથી.
એ ભાઈ બંધી દેવાની છે.
હમ આ બાજુ આવતી રહે વાયરીની ભાઈ તને કહો ભાઈ,
મેણીઓ બંધી દેવાની. ઓહો, ખૂણામાં લપાઈ જાય.
તે બાજુ આવતી રહે વાયરીની.
મેન્યુ બંધી દેવાનું હોય.
મારા મિતુભા હે જો કોળીના સ્પેશિયલ સેવક હે, એના કોળીને બહુ વાંચવા હારે મિતુભા અમારે પાણાભાઈ હે. હા,
મેન્યુ હોય બંધી દેવાનું.
તો કંતન લાવી દે હું કંતન
હા, બાર અંદર બહારની સાઈડ રાખવાની.
પેલી આવી જારી મારી દે એના કંતન નાખવા ના, પણ આવી જારી બધું ખોટું પડે નહીં. બધી મજબૂત જારી થતી છે ને યાર.
મજબૂત. આપણે ફોન કે અંદર નાખો ને તો તોડી ના જાય કે.
હે
બોલ ને પાય કે આપણે ના લીધે, આપણે ના લીધે કે હશે ને પાય હાલવા દેવાનું
ઓમ જ શું હોય તો જારા
કે એરા એરા ચોય લાવે ખબર ના હોય એને કે ચેટલી પડી ગઈ.
એવું.
હમ.
કાજલ બટો
મોડે વડે પાયવામાં છે એટલે હમણાં ડોકા ચે કરશે.
પેલી તો ભટકાતી હતી બારી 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 બધું
હમ.
ટેચા ટેજ કરતી હતી. હે.